અંકલેશ્વરની સરકારી ગોયા બજાર શાળામાં અચાનક ગેસ સિલિન્ડરના લીક થતા આગ ફાટી નીકળી હતી. વિદ્યાર્થીઓ માટે મધ્યાહન ભોજન દરમિયાન આગ લાગી હતી. ત્વરિત અસરથી 190 વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. શિક્ષકોએ ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર ગોયા બજારમાં આવેલી નગરપાલિકા સંચાલિત કુમાર શાળા 1માં મોટી દુર્ઘટના ટળી ગઈ છે. શાળામાં મધ્યાહન ભોજનની તૈયારીઓ દરમિયાન ગેસ સિલિન્ડર લીક થતાં અચાનક ભડકો થયો અને આગ ભભૂકી ઉઠી હતી. કામ કરતા મધ્યાહન ભોજન કર્મચારીઓ બહાર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા શિક્ષક પણ વર્ગખંડમાંથી બહાર દોડી આવીને પ્રથમ વિદ્યાર્થીઓને બહાર કાઢી બાજુની શાળામાં આપ્યા હતા. આ દરમિયાન અન્ય શિક્ષકો ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરીને આગ ઉપર ફોમનો છંટકાવ કરી કાબુ મેળવ્યો હતો. આ દરમિયાન અન્ય શિક્ષકો દ્વારા એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરીને આગ ઉપર ફોમનો છંટકાવ કરી કાબુ મેળવ્યો હતો. આ દરમિયાન પાલિકા ફાયરની ટીમ પણ દોડી આવતા ત્વરિત અસરથી લીકેજ ગેસ બોટલ બહાર કાઢી તેને ઠંડો કર્યો હતો. શાળાના શિક્ષક ગજેન્દ્રભાઈ પટેલ એ જણાવ્યું હતું કે બપોરના સમયે મધ્યાહન ભોજનની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક ગેસ સિલિન્ડર લીક થતાં આગ ફાટી નીકળી હતી. શાળામાં અભ્યાસ કરતા 190 વિદ્યાર્થીઓએ તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ અને શાળાના શિક્ષકોએ ફાયર એક્સટિંગ્યુશરના ઉપયોગ કરીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર નગર સેવા સદનની ફાયર બ્રિગેડની ટીમ પણ તરત જ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને જો કે તે પહેલા જ આગ કાબૂમાં આવી ગઈ હતી.
આજરોજ કન્યાશાળા બ્રાન્ચ નંબર 1 અંકલેશ્વર ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી દરમિયાન ગેસ લીકેજ થતાં આગની ઘટના બનવા પામી હતી. શાળાના સ્ટાફ દ્વારા અને મધ્યાહન ભોજનના કર્મચારીઓ દ્વારા ફાયર ઇન્સ્ટિગેટરનો ઉપયોગ કરીને આગ ઉપર તાત્કાલિક કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને કોઈપણ પ્રકારની કોઈને ઈજા થઈ નથી. ગરમીને કારણે આ એક ઘટના બની હોય એવું બનવા જોગ છે. વિદ્યાર્થીઓને પણ સલામત રીતે અન્ય જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા હતા અને સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ કે અનિચ્છનીય ઘટના બનવા પામી નથી. એ સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ અત્રે હાજર રહ્યો હતો અને એમણે પણ આનુષંગિક કામગીરી કરી હતી.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે?
અહીંયા કન્યાશાળા બ્રાન્ચ નંબર 1માં કુલ 190 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલમાં પરીક્ષા ચાલુ હોય, આ ઘટના બાદ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપીને વાલીશ્રીઓના આવવાથી રજા આપવામાં આવી હતી.